કરીએ છીએ. આજે ગુજરાતનો યુવાન રોજગારી માટે રોડો પર ઉતરે છે. આજે ટેટ ટાટ પાસ ઉમેદવારો જે શિક્ષક બનવાની લાયક લાયકાત ધરાવે છે, એમને પોતાની કાયમી નોકરીઓ માટે આજે સરકાર સામે ઘર્ષણમાં ઉતરવું પડે છે. આજે ઘણી એવી શાળાઓ છે જેમાં પૂરતા શિક્ષકો નથી. ઘણા આપણા બાળકો ભણવા માંગે છે પણ શાળાઓમાં ઓરડાઓ નથી. દિવસે ને દિવસે બધું ખાનગીકરણ તરફ જઈ રહ્યું છે. ત્યારે આજે દુઃખ સાથે કહેવું પડે છે કે આઝાદીનો અમૃત મહોત્સવ આપણે બધા માનીએ છીએ, મનાવવો જોઈએ. સરકાર પણ કરોડો રૂપિયા ખર્ચો કરે છે, કરવો જોઈએ, પણ જે વરવી વાસ્તવિકતા છે પણ આપણે સ્વીકારવી જોઈએ. આજે દેશમાં દિવસે ને દિવસે મોંઘવારી વધી જાય વધતી રહી છે. ખેડૂતોને ન્યાય નથી મળતો, ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. ત્યારે એ વાસ્તવિકતા પણ આપણે સ્વીકારવી પડશે. એટલા માટે જ આજે આ પર્વ નિમિત્તે અમારે દેશમાં જે રૂપાળા આંકડાઓ આપવામાં આવે છે, છતાંય ઘણા કુપોષિત બાળકો આજે પણ દેશમાં ગુજરાત અગ્રેસિવ છે, બેરોજગારીમાં ગુજરાત અગ્રેસિવ છે. ત્યારે આ બાબતોને લઈને પણ આવનાર દિવસોમાં સરકારે ધ્યાન આપવું પડશે. જે ખાનગીકરણ થઈ રહ્યું છે, મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે, એ તરફ પણ સરકાર ધ્યાન આપે એવા આજના મંચ પરથી અમે કહીએ છીએ. સાથે સાથે મિત્રો, આઝાદીના અરસા દરમિયાન આપણે સૌએ જોયું છે, આજે પણ આપણે હજાર રૂપિયાનો સો રૂપિયાનો ખર્ચ કરીએ એમાંથી અઠ્યાવીસ ટકા અઠ્યાવીસ રૂપિયા આપણે સરકારને ટેક્સ પેટે આપીએ છીએ. એની સામેની સવલતો આપણને મળી નથી રહી. આપણે જોયું સરકારે નોટબંધી લાવ્યા, નોટબંધીમાં હજારો વેપારીઓ, લાખો લોકો લાઈનો પર આવી ગયા. કોરોના મહામારીમાં આપણે જોયું કે જે સરકારો આ વિસ્તારમાં, ગુજરાતમાં હોય કે દેશમાં હોય, કોરોના દરમિયાન પણ આપણને માત્ર થાળી વાડકી વગાડવાના, દીવા સળગાવવાના, કોરોના નાસી જશે, ભાગી જશે એવી સલાહો આપી છે અને એમાં પણ હજારો લાખો લોકો મૃત્યુ પામ્યા છે. ત્યારે આજના દિવસે પણ આપણે એ સંકલ્પ કરવો પડશે કે આવનારા દિવસોમાં ગુજરાત અને દેશને સારી દિશા મળે, સારું શિક્ષણ મળે, ખેડૂતોને સારું શિક્ષણ મળે. ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પર્વ નિમિત્તે આજના આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ કાર્યાલયના મુખ્ય અતિથિગણ તરીકે જવેલ વસરા મેડમના અધ્યક્ષસ્થાને જે આજે ધ્વજવંદનનો કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે આજના આ પ્રસંગે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સમિતિ વતી દેશના એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને અમે શુભકામના પાઠવીએ છીએ. સાથે સાથે જે વર્ષોની બેડીઓમાં જકડાયેલો દેશ હતો, દેશો પર જે વિદેશીઓના આક્રમણો થયા, અંગ્રેજો બસો વર્ષ શાસન કર્યું અને આ અંગ્રેજો સામે જેમણે સ્વાતંત્રતાની લડાઈઓ લડી, એ અઢારસો સત્તાવનનો વિપ્લવ હોય, હિન્દ છોડો આંદોલન હોય, અસહકારની ચળવળ હોય, તમામ ચળવળો બાદ ઘણા આપણા ક્રાંતિકારી ક્રાંતિકારીઓ શહીદ થઈ ગયા, શહીદી વહોરી લીધી અને આપણા દેશવાસીઓને જે આઝાદી આપી છે, ત્યારે આ આઝાદી આવનાર દિવસોમાં જળવાઈ રહી અને બધા જ લોકોને આજે ગર્વ છે. નાનામાં નાના ગામડાઓથી માંડીને શહેરોમાં આજે બધા હર્ષો ઉલ્લાસ સાથે આ પર્વ ઉજવી ઉજવી રહ્યા છે. ત્યારે આજે એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને અમે શુભકામનાઓ આપીએ છીએ. સાથે સાથે મિત્રો, આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા છે, છતાં પણ દેશમાં આજે જે માહોલ છે એ માહોલના લીધે આજે તમે જોયું હશે, આજે દેશના જે શાસનકર્તાઓ છે યેન કેન પ્રકારે જે શિક્ષણ ક્રાંતિ દિલ્હીમાં લાવનાર, જે મફત વીજળી હોય, દિલ્હીની જનતાના દિલોમાં વસનાર જેવા અરવિંદ કેજરીવાલજીને પણ આ શાસન પક્ષો દ્વારા ઈડી, સીબીઆઈ જેવી કેટલીક સંસ્થાઓનો ગેરઉપયોગ કરીને જે આજે જેલોના હવાલે કરવામાં આવ્યા છે, ત્યારે આજે મહત્વના મુખ્યમંત્રી, ડેપ્યુટી મુખ્યમંત્રી સહિતના ઘણા નેતાઓ જેલમાં હતા. આજે ઈડીને, સીબીઆઈને એક રૂપિયો પણ એમાં મળ્યો નથી, છતાંય આજે એમની સામે આપણે સામનો કરી રહ્યા છીએ, ત્યારે આ દુઃખની વાત છે. આજે આપણે આઝાદોને સારું શિક્ષણ મળે, યુવાનોને રોજગારી મળે, મહિલાઓને ન્યાય મળે, વેપારીઓને ન્યાય મળે, એ બાબતને લઈને આવનાર દિવસોમાં લોકોના ન્યાય માટે જ્યાં પણ રજૂઆતો કરવાની થશે, આપણે બધા એક થઈને રજૂઆતો કરવી પડશે, ત્યારે જ આપણા દેશને સાચી આઝાદી મળશે. આજે આપણે આઝાદી અમૃત મહોત્સવમાં છીએ, પણ આજે પણ આપણા ગુજરાતના લાખો લોકો એવા છે આજે એક ટકના રોટલા માટે ભટકે છે. આજે ગુજરાતના હોય કે દેશના હોય, આજે સરકારી આંકડા કહે છે કે દેશમાં એંસી કરોડ લોકોને અમે અનાજ પર અનાજ આપીએ છીએ દર મહિને, ત્યારે આ આપણી વરવી વાસ્તવિકતા છે. અને અમે આજના મંચ પરથી ગુજરાત સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, એમને પણ બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, દેશનો અમૃત મહોત્સવ ચાલતો હોય ત્યારે તમામ બાબતોને લઈને, તમામ ક્ષેત્રોને લઈને સરકારે વિશેષ ધ્યાન આપવું જોઈએ. માત્ર કાગળો પરના રૂપાળા આંકડા રજૂ કરીને દેશ વિકસિત છે, દેશ વિકસિત છે, વિકાસ થઈ ગયો, સોનો સાત સોનો વિકાસ એ નહીં ચાલશે. પણ છેવાડાના માનવી સુધીનો વિકાસ પહોંચ્યો છે કે કેમ એ પણ સરકાર આજના દિવસે નોંધ લે એવી જ આપના માધ્યમથી વાત મૂકીએ છીએ. ફરી એકવાર આજના કાર્યક્રમમાં પ્રદેશ સમિતિ દ્વારા અમને આમંત્રણ આપ્યું, અમારું માન સન્માન જળવા અમારું માન સન્માન કર્યું એ બદલ આમ આદમી પાર્ટી પ્રદેશ સમિતિ અને ખાસ કરીને અમદાવાદ જિલ્લા સમિતિનો હું ખૂબ ખૂબ આભારી છું. તમને બધાને નમન કરું છું અને ચોક્કસ અને ચોક્કસ આવનાર દિવસોમાં ગુજરાતના ખેડૂત હોય, યુવાન હોય, મહિલા હોય, વેપારી હોય, બધાના ન્યાય માટે, બાળકોના સારા શિક્ષણ માટે આવનાર દિવસોમાં જે આમ આદમી પાર્ટીની જે વિચારધારા છે, કેજરીવાલ સાહેબની જે વિચારધારા છે, વિચારધારાની સાથે એ દેશનો આદિવાસી હોય, દલિત હોય, પછાત હોય, પીછડા હોય, વેપારી હોય, ખેડૂત હોય, તમામ લોકોના ન્યાય માટે આવનાર દિવસોમાં સંકલ્પ સાથે આગળ વધતા રહીશું. એ જ વાત સાથે આપ સૌનો આભાર માનીને હું વિનમું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.